હવે આપણે અહીં કેટલાક ગણ એટલે કે સેટ વ્યાખ્યાયિત કરીએ. ધારો કે ગણ એમાં 1, 3, 5, 7 અને 18નો સમાવેશ થાય છે. ત્યારબાદ આપણે બીજો ગણ બી વ્યાખ્યાયિત કરીએ. ધારો કે ગણ બીમાં 1, 7 અને 18નો સમાવેશ થાય છે. અને હવે આપણે ત્રીજો ગણ સી વ્યાખ્યાયિત કરીએ. ધારો કે ગણ સીમાં 18, 7, 1 અને 19નો સમાવેશ થાય છે. હવે હું આ વિડીયોમાં ઉપગણ એટલે કે સબસેટ વિશે વિચારવા માંગુ છું. મારો પહેલો પ્રશ્ન એ છે કે શું બી એ એનો ઉપગણ છે? તમે કદાચ પૂછી શકો કે ઉપગણનો અર્થ શું થાય? જો તમારા ગણમાંનો દરેક સભ્ય એ બીજા ગણનો પણ સભ્ય હોય તો તે ઉપગણ છે. માટે આપણે અહીં લખી શકીએ કે બી એ ગણ એનો ઉપગણ છે અને અહીં આ ઉપગણની સંજ્ઞા છે. આમ બી એ ઉપગણ છે. માટે આપણે તેને અહીં લખીએ બી એ એનો ઉપગણ એટલે કે સબસેટ છે. ગણ બી માંનો દરેક ઘટક એ ગણ એનો પણ સભ્ય છે. હવે આપણે તેના વિશે થોડું વધારે વિચારીએ. બી એ ગણ એનો ઉચિત ઉપગણ છે, કારણ કે બી એ ગણ એનો ઉપગણ છે, પરંતુ તેના બરાબર એ નથી. તેનો અર્થ એ થાય કે એમાં અમુક ઘટકો એવા છે જે બીમાં નથી. માટે આપણે એમ કહી શકીએ કે ગણ બી એ ગણ એનો ઉચિત ઉપગણ છે. તમે તેને આ પ્રમાણે લખી શકો. તમે આને લેસ ધેન ઓર ઇક્વલ ટુની નિશાની તરીકે જ વિચારી શકો અને ત્યારબાદ તમે આ બરાબરની જે નિશાની છે તેના પર ક્રોસ કરો. આનો અર્થ ઉચિત ઉપગણ થાય. ઉચિત ઉપગણનો અર્થ એ થાય કે બીનો દરેક ઘટક એ ગણ એનો પણ સભ્ય છે, પરંતુ એનો દરેક ઘટક એ ગણ બીનો સભ્ય નથી. માટે આપણે તેને અહીં લખીએ ગણ બી એ ઉચિત ઉપગણ છે. ઉચિત ઉપગણ અથવા પ્રોપર સબસેટ અથવા સ્ટ્રિક્ટ સબસેટ. હવે આપણે એવું લખી શકીએ કે ગણ એ એ ગણ એનો ઉપગણ છે. હકીકતમાં દરેક ગણ પોતાનો જ ઉપગણ હોય છે, કારણ કે આનો દરેક સભ્ય એ ગણ એનો પણ સભ્ય છે. હવે ગણ એ એ ગણ એનો ઉચિત ઉપગણ છે આપણે એવું લખી શકીએ નહીં.
જો આપણે આ પ્રમાણે લખીએ, જો આપણે આવું લખીએ તો અહીં આ ખોટું છે. હવે આપણે આનો થોડો વધારે મહાવરો કરીએ. શું આપણે આ પ્રમાણે લખી શકીએ? ગણ બી એ ગણ સી નો ઉપગણ છે. આપણે તેને ચકાસીએ. આપણે તેને ચકાસીએ. ગણ સીમાં 1 છે, તેમાં 7 પણ છે અને તેમાં 18 પણ છે. ગણ બી નો દરેક સભ્ય એ ખરેખર ગણ સી નો પણ સભ્ય છે, માટે અહીં આ સાચું છે. પરંતુ શું આપણે હવે એવું લખી શકીએ કે ગણ સી એ ગણ એનો ઉપગણ છે? આપણે તે ચકાસીએ. સી નો દરેક ઘટક એમાં હોવો જરૂરી છે. એ પાસે 18 છે, તેની પાસે 7 પણ છે અને તેની પાસે 1 પણ છે, પરંતુ એ પાસે 19 નથી. માટે ફરીથી અહીં આ ખોટું છે, તે ખોટું છે. આપણે હમણાં કહ્યું તે પ્રમાણે ગણ બી એ ગણ સી નો ઉપગણ છે, પરંતુ આપણે એમ પણ કહી શકીએ કે ગણ બી એ ગણ સી નો ઉચિત ઉપગણ છે. હવે આપણે અહીં આ જે લખ્યું તેને ઊંધી રીતે પણ લખી શકાય અને જો આપણે એમ કરીએ તો આપણે અધિગણ એટલે કે સુપરસેટ વિશે વાત કરી રહ્યા છીએ. માટે આપણે અહીં આ જે નિશાની લખી છે તેને ઊંધી પણ લખી શકીએ. માટે આપણે અહીં આ જે નિશાની લખી છે તેને ઉલટાવીને પણ લખી શકીએ. આપણે કહી શકીએ કે ગણ એ એ ગણ બી નો અધિગણ એટલે કે સુપરસેટ છે. તમે આને આ રીતે વિચારી શકો. એમાં તે બધા જ ઘટકોનો સમાવેશ થાય છે જે બી પાસે છે, પરંતુ તેમાં કદાચ વધારે ઘટકનો સમાવેશ થાય છે. તેમાં ચોક્કસ દરેક ઘટકનો સમાવેશ પણ થઈ શકે. તમે અહીં આને બરાબરની નિશાની તરીકે જોઈ શકો અને આને ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુની નિશાની તરીકે જોઈ શકો. આ બંનેમાં ઘટકોની સંખ્યા એક સમાન નથી. આપણે તેને આ પ્રમાણે પણ લખી શકીએ. ગણ એ એ ગણ બી નો ઉચિત અધિગણ છે. તેનો અર્થ એ થાય કે એમાં દરેક ઘટકનો સમાવેશ થાય છે જે બીમાં પણ છે, પરંતુ કેટલાક વધારાના ઘટક છે. એ અને બી એકબીજાને સમાન નથી. આશા છે કે તમને ઉપગણ, ઉચિત ઉપગણ અને અધિગણ વિશે સમજાઈ ગયું હશે.